તો હવે શરૂઆત કરીએ તો ઘણા બધા લોકોને અહીંયા શરૂઆત કરી તો બધાના બોડીની અંદર નવા નવા બદલાવ આવ્યા અને બધાને અહીંયાથી બોલવાનો ચાન્સ મળે. કેટલા લોકોને બોલવું ગમે? તો આજનો ટોપિક પણ કંઈક એવો જ છે, બોલવાનું જ છે. દિવાળીએ શું કરીએ આપણે? નકરા બોલ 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 કરીએ, ફરવા જઈએ, આવું બધી વસ્તુ કરીએ. તો આજે હેલ્ધી દીપાવલી છે. નામ કેમ હેલ્ધી દીપાવલી આપ્યું? તો કે આજે જે હેલ્ધી દીપાવલી નામ આપ્યું ને એની પાછળ પણ રીઝન છે, એ પણ આજે આપણે જાણીશું. ક્લાસ કમ્પ્લીટ થશે ને ત્યાં સુધીમાં એનો પાછળનો જે કંઈ પણ પર્પઝ છે ને એ ખ્યાલ આવી જશે. એ પહેલા મારો ઇન્ટ્રો આપી દઉં. અત્યારે એવું થાય, બેન તો આવીને બોલવા માંડ્યા, શું હશે? તો મારું નામ શિલ્પા છે. લાસ્ટ એટલે કે છેલ્લા 12 વર્ષથી આ કમ્યુનિટી સાથે હું કનેક્ટેડ છું. આજથી 12 વર્ષ પહેલા હું આ કમ્યુનિટીમાં આવી હતી અને જ્યારે આવીને ત્યારે મારા શરીરમાં ઘણા બધા હેલ્થ ઇસ્યુ હતા. અને હેલ્થ ઇસ્યુ મને ક્યારે આવી ગયા હતા કે આફ્ટર ડિલિવરી. અને ડિલિવરી થઈ ગયા પછી મારા શરીરની અંદર ઘણી બધી મને તકલીફો હતી. બેક પેઇન હતું, માઇગ્રેન હતી, થકાન લાગતી હતી, ડાયજેશન પુઅર હતું અને એની સાથે સાથે ફૂલ બોડી પેઇન થતું હતું. કયું વસ્તુ ન દુખે એવું કંઈ હતું જ નહીં. અને ત્યારબાદ આ કમ્યુનિટીમાં આવ્યા પછી મારા જે કોચ જે છે ને એમણે મને એક ગાઈડલાઈન આપી કે તમારું બોડી જે છે ને એ કુપોષણથી પીડિત છે, તમે એવા છો અત્યારે. એટલે કે હું અંડર વેઇટ હતી, મારું વજન હોવું જોઈએ ને એના કરતાં ખૂબ જ ઓછું વજન હતું. મારું 43 કિલો વજન હતું, બરાબર? અને મારી હાઈટ છે 5'5", એટલે સમજવાનું કે મારું વજન જે છે એ કેટલું ઓછું હશે. અને ત્યારબાદ મેં મારી આદતોમાં બદલાવ કર્યો. મારા કોચે મને એવી ગાઈડલાઈન આપેલી કે તમે છે ને જેટલી બને ને એટલી તમારા ફૂડમાં કરેક્શન કરો અને પહેલાં તો જેટલી ડેફિશિયન્સી છે ને એને કમ્પ્લીટ કરો અને ત્યારબાદ તમારું ડાયજેશન જે છે ને એ સારું થશે. ડાયજેશન સારું થશે ત્યાર પછી વેઇટ ગેઇનની શરૂઆત થશે અને એ પણ હેલ્ધી વેઇટ ગેઇન થશે, એક સાથે ફૂલી નહીં જાઓ. અને ત્યાર પછી મેં મારું 12 કેજી વેઇટ ગેઇન કરેલું છે, રાઈટ? અને આજે પણ આ વેઇટને મેન્ટેન કરું છું. 12 વર્ષથી આના વેઇટને મેન્ટેન કરું છું. કેટલા લોકોની ઈચ્છા છે કે આઈડિયલ વેઇટ પર રહેવું છે? હલો, અરે વાહ! તો એના માટે છે ને કમ્યુનિટીમાં રહેવું પણ જરૂરી છે, કારણ કે કમ્યુનિટી દ્વારા શીખવા મળે કે લાઈફ ટાઈમ આપણે આપણા આઈડિયલ વેઇટ પર કઈ રીતે રહી શકીએ. અને આઈડિયલ વેઇટ પર આવી ગયા પછી આજે મારા શરીરની અંદર એક પણ પ્રકારના હેલ્થ ઇસ્યુ નથી. એનો મતલબ એવો નથી કે દરેક વ્યક્તિને એક એક દવા મળે છે ને અહીંયા એક શુદ્ધ સાત્વિક પૌષ્ટિક ખોરાક મળે છે, જીવનશૈલીમાં બદલાવ થાય છે, એના કારણે રિઝલ્ટ મળે છે, બરાબર? અને વિધાઉટ કોચિંગ, વિધાઉટ કમ્યુનિટી, રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા, બધાનું કોમ્બિનેશન હોય ને, સબ્જીની અંદર બધી વસ્તુ હોય ને ત્યારે સબ્જી ટેસ્ટી બને એના જેવું છે. બોડીને બધા પોષક તત્વો મળી રહે, બધી જ રીતે પોષણ આપવામાં આવે ને ત્યારે બોડી જે છે ને હેલ્ધી રહે. તો આજે હેલ્ધી દીપાવલી, કેટલા લોકોની ઈચ્છા એવી છે કે દીપાવલી છે ને ખૂબ એન્જોય પૂર્વક મનાવી છે? હલો, ત્યારે મારા શરીરની અંદર મને પગ ન દુખવા જોઈએ, મને ગેસ ન થવો જોઈએ, મને એસિડિટી ન થવી જોઈએ. હલો, બધાને રેઝન કરવાનો છે હો. મારે તેવી કરવી છે એટલે મેં જો રેઝન કરી દીધો, મારે તેવી જ મને. પછી મારા શરીરની અંદર છે ને કોઈ પણ વસ્તુ જાય છે તો ડાયરેક્ટલી હું એને એન્જોય કરી જોવી જોઈએ, એન્જોય કરી શકવી જોઈએ, બરાબર? પછી ઘણી વખત એવું થાય કે દીપાવલી આવી ગઈ છે તો ઘરની સફાઈ કરી નાખીએ, અને ઘરની સફાઈ કરવા કરવામાં આ ઘરની સફાઈ રહી જાય. કયા ઘરની? આ ઘરમાં કોને રહેવાનું છે? મારે ને તમારે બધા. તમારી પાસે તમારું ઘર છે, મારી પાસે મારું ઘર છે. ઘર એટલે શું? તો કે બોડી. તો આ બોડીની અંદર રહેવાનું છે, તો આપણે ખૂણે ખાંચરેથી જ્યારે પેલા ઘરની અંદરથી સફાઈ કરીએ છીએ, એવી જ રીતે આ બોડીમાંથી પણ સફાઈ કરવી જરૂરી છે. જો કે આપણે બધાએ શરૂઆત કરી દીધી છે અને શરૂઆતના કારણે દરેકના બોડીની અંદર બદલાવ આવી જાય છે. પણ નોર્મલી શું થાય છે, જ્યારે દીપાવલી આવવાની કોઈ પણ તહેવાર આવે ત્યારે આપણે પાછું એવું થાય કે ચાલ ને પહેલા રૂટીનમાં જઈએ, જતા રહીએ. આપણું જે પહેલાનું રૂટીન હોય ને એમાં થોડુંક થોડુંક આપણને જવાની ઈચ્છા થાય એમ, કારણ કે મન એવું છે કે ગમે ત્યાં જાય, બીજાને જોઈને પછી એમ થાય લઈને ખવાય એમ. ખાવાની ના નથી, પણ એક વસ્તુ છે કે કઈ કઈ રીતે જમવું ને આપણને અહીંયાથી શીખવવામાં આવે છે, અને એ રીતે જો આપણે કરીએ તો આપણું શરીર જે છે એ આપણે લાઈફ ટાઈમ હેલ્ધી રાખી શકીએ. તો એવી જ રીતે આજે આપણે શીખવાના છીએ કે દિવાળી જે છે ને એ માત્ર મીઠાઈ કે ફટાકડાનો તહેવાર નથી. દિવાળી જે છે એ પ્રકાશ આપે છે, સ્વચ્છતા આપે છે અને એક નવી શરૂઆત છે. તો આપણે બધા ગોલ પણ લઈ શકીએ દિવાળીથી કે ભાઈ હું મારા શરીર માટે આટલું કરીશ. કેટલા લોકોએ લાસ્ટ દિવાળીથી ગોલ લીધો હતો કે મારે મારા બોડી માટે આટલું કરવું છે, મારે મારું વજન ઘટાડવું છે, મારા શરીરની અંદર આટલા હેલ્થ ઇસ્યુ છે તેમાંથી મારે મુક્તિ મેળવવી છે. તો આ બધી વસ્તુ જ થતી હતી. હવે અહીંયા શું કરીએ છીએ કે જ્યારે પણ આપણે તહેવાર આવે ત્યારે આપણી જે ખાવા પીવાની જે મેથડ જે છે ને એને આપણે શું કરવાની, તો કે એને આપણે ચેન્જ નહીં થવા દેવાની. જમવું છે તો જમવાની છૂટી, કોચને પૂછીને જમી લેવાનું. દિવાળીમાં પણ કોચ રિપ્લાય કરશે. કેટલા અહીંયા કોચ બેઠા છે? બધા રિપ્લાય કરવા માટે રેડી છો ને? હલો, યસ, બધા હા પાડે છે, જો બધા જ રિપ્લાય કરશે. એટલે શું થાય, તહેવારમાં છે ને મીઠાઈ અને તળેલું ખાવાની વધારે હોય છે, પરંતુ મર્યાદામાં ખાવું ને ખૂબ અગત્યની વસ્તુ છે. શા માટે? કેટલા લોકોની ઈચ્છા છે કે મારે કોલેસ્ટ્રોલથી બચવું છે. હવે આપણે જો આ મર્યાદામાં ન રહીએ તો કેટલી કેટલી તકલીફો થાય એ પણ આજે આપણે લાસ્ટમાં જોવાના છે. મર્યાદામાં મીન્સ કે લિમિટમાં કેલરી મેનેજ કરીને જમવું ખૂબ જરૂરી છે. જેનાથી શું થશે કે આપણે કોઈ પણ જગ્યાએ ફરવા જઈએ, કોઈના ઘરે જઈએ, તો આપણું શરીર જે છે ને એ આપણને સાથ આપશે. Happy body happy mind, right? Gut health અને બ્રેન હેલ્થ આ બંને છે ને એકબીજાના પૂરક છે, એટલે બંનેને બહુ જ તે બને છે. એટલે જેવી ગટ હેલ્થ ખરાબ થશે એવું બ્રેન હેલ્થની ઇફેક્ટ આવશે, બ્રેન હેલ્થની ઇફેક્ટ થશે એવી ગટ હેલ્થની ઇફેક્ટ થશે. એટલે બંને હેલ્થ ખૂબ જરૂરી છે. અને મીઠાઈમાં શુગર વધારે હોય છે, માનીએ છીએ કે નહીં? કેટલા લોકોને એવું લાગે છે કે યસ, પહેલા જે મીઠાઈ આપણે અત્યારે બધા ખાઈએ, કારણ કે અત્યારે પોપ્યુલેશન એટલી બધી વધી ગઈ છે તો એની સામે એટલી બધી કે દૂધ કે બધું કઈ એટલું બધું આવતું નથી, એટલો બધો કઈ માવો હોતો નથી. તો એ બધાની અંદર શું થાય કે અમુક અમુક અંશે કેમિકલ્સ તો હોય જ તે. તો આ બધી વસ્તુ બોડીમાં જાય અને આપણા શરીરના દરેક સેલને ડેમેજ કરવાની શરૂઆત કરે છે.
તો આપણે એવી વધારે પડતી જે સ્વીટ જે છે એનાથી દૂર રહીએ. જેમ કે ખજૂરમાંથી બનાવેલી આઈટમ લઈ શકાય એની જગ્યાએ, પછી સૂકા મેવામાંથી બનાવેલી અમુક રેસીપી છે તો આપણે એને પણ એન્જોય કરી શકીએ. અને તળેલું ખાવાને બદલે આપણે શું કરીએ તો કે સ્ટીમ વાનગી બનાવવાની, ઘરે ને ઘરે હોઈએ ત્યારે ઘણી બધી નવી એવી વાનગી આપણે બનાવી શકીએ. અને જરૂરિયાત કરતાં વધારે ન જમવું, ચાખવું અને જઠ્ઠા ભરીને ખાવું એમ, એટલે જઠ્ઠા ભરીને એટલે કે પેટ ભરીને ખાવું એમ. ચાખવું અને પેટ ભરીને ખાવું એ બંનેમાં બહુ મોટો ડિફરન્સ છે. ચાખવું એટલે થોડુંક ચાખવું અને પછી આપણને કોઈ કાજુ કતરીનો એક પીસ આપે તેમાં થોડુંક ચાખી લેવાનું, પણ આખું પીસ ખાઈ જાય, દિવસની 3-4 જાય તો કેટલું થાય એનું, તો શરીર માટે ડેન્જર રૂપ થશે. તો જેવી રીતે આપણે બોડીની અંદરથી આ બધી વસ્તુ જાય છે, પછી ગયા પછી ડાયજેસ્ટ થવું પણ બહુ જરૂરી છે. તો એ કયા સમયે ખાઈ શકાય? તો મોસ્ટ ઓફલી આપણે જ્યારે જઈએ છીએ તો જો હોય પોસિબલ હોય તો ઘરે કોઈ પણ આઈટમ બનાવી તો બપોરે બનાવીએ. એ કોઈ બીજાના ઘરે જ્યારે જઈએ ત્યારે તે વસ્તુ પોસિબલ નથી, ત્યારે થોડુંક ચાખી લેવાનું. પાણી અને ડિટોક્સ વોટર એ છે ને સાથે જ તે કેરી ઓન કરવાનું, કારણ કે પાણી જે છે ને આપણે સાથે લઈ જવું ખૂબ જરૂરી છે. અને અથવા તો કોઈ પણ જગ્યાએ ફરવા જઈએ છીએ, માની લો કોઈ ધાર્મિક સ્થળે ગયા, તો બોડીની અંદરથી પાણી ન ઘટવું જોઈએ. આપણી રાણી જેવી ચા જે છે ને એની સાથે પાણી પી શકીએ, આપણું 24 હાઇડ્રેટ છે એની સાથે પણ આપણે પાણી પી શકીએ, જે બોડી માટે બેસ્ટ વસ્તુ છે, રાઈટ? અને બોડી જે છે એ ડિટોક્સિફિકેશન પણ થશે. આપણે દિવાળીની રજાઓની અંદર શું થાય કે આપણે પાણી વધારે પી ન શકે, મીન્સ કે બોડીની જેટલી નીડ છે એટલું ન પી શકે, એના કરતાં ઓછું જતું હોય તો પાણી પણ વધારે પીવાનું રાખવાનું એ સમય દરમિયાન, કારણ કે એ સમય દરમિયાન વધારે આપણે એવું ફૂડ જતું હશે એટલા માટે. અને ફિટનેસને છે ને અવગણવાની નહીં. દિવાળીના દિવસોની અંદર પણ આપણે જો શક્ય હોય ને તો ત્યારે આપણે જો થોડાક વહેલા જાગીએ તો 15થી 20 મિનિટ આપણે ફિઝિકલ એક્ટિવિટી પણ આપણે કરી શકીએ, યોગા કરી શકીએ, એરોબિક્સ કરી શકીએ, તો આ પણ આપણે કરીએ. પણ એની શરૂઆત ક્યારથી કરવાની? આજથી કરવાની. આ બધા નીતિ નિયમો આપણે ફોલો કરવાના, જેનાથી શું થાય કે આપણે દીપાવલી જે છે એકદમ Healthy Dipawali થાય અને હેલ્ધી બોડી થશે. યસ, ત્યારબાદ આવે છે કે સ્ટ્રેસ ફ્રી મન રાખવાનું, સ્ટ્રેસ નહીં આવવા દેવાનું. જો સ્ટ્રેસ આવશે તો શું થશે બોડીની અંદર? તો કે સ્ટ્રેસ આવે ને તો આપણે ઘરના કામ, પછી ખરીદી, મહેમાન, આ બધાની અંદર આપણને સ્ટ્રેસ આવી જાય અને એના કારણે આપણું ચયાપચય ધીમું થાય ને એના કારણે પાછું આપણું વજન ઘટે નહીં, આપણે જે રિઝલ્ટ જોઈએ છે પ્રોપર આવે નહીં. તો એ પણ આપણે ખાસ ફોકસ કરવાનું છે. અને પરિવાર સાથે છે ને હસતા હસતા સમય વિતાવવાનો છે, હસતા રમતા. અને ફટાકડા અને પર્યાવરણ, જો વધારે ફટાકડા ફોડવા એનાથી શું થાય તો કે પ્રદૂષણ થાય, ધુમાડો થાય, અવાજ થાય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ નુકસાનકારક છે. પણ દિવાળીનો તહેવાર છે તો આપણે એવું નથી કહેતા કે ન ફોડવા, પણ કેવું કે મર્યાદામાં રહીને આપણે ફોડી શકીએ. તેના બદલે આપણે પ્રકાશ, દીવા, રંગોળી, આ બધાથી પણ આપણે તહેવાર જે છે એને માણી શકીએ છીએ. અને આથી પ્રકૃતિ, પ્રાણી અને આપણું સ્વાસ્થ્ય બધું જ સારું રહી શકે છે. તો હવે આપણે એ જોઈએ કે આપણા શરીરની અંદર જ્યારે આવી બધી તકલીફો આવે નહીં કેવા કેવા રોગો થઈ શકે. જ્યારે દિવાળીની અંદર આપણે બધી મીઠાઈઓ ખાઈએ, મેંદામાંથી બનેલી આઈટમ ખાઈએ, ત્યારે સૌથી પહેલી આપણી ગટ હેલ્થ ખરાબ થાય. મીન્સ કે આપણું પાચન તંત્ર જે છે ને એ પુઅર થાય. પાચન તંત્ર પુઅર થાય એટલે વાત, પિત્ત અને કફ, આ ત્રણ પ્રકૃતિમાંથી કોઈ પણ એક પ્રકૃતિ હાવી થાય, કાં તો ગેસ એસિડિટી થાય, કબજિયાત થશે, આ બધી વસ્તુ થશે ને ત્યાંથી પ્રોબ્લેમની શરૂઆત થઈ જશે. જો આપણે આપણી હેલ્ધી હેબિટને ફોલો કરીએ તો આપણે Diabetes છે જેવા રોગોથી પણ બચી શકીએ ને સૌથી પહેલા તો ડાયજેશન જે આપણું પુઅર ચાલી રહ્યું છે ને એનાથી પણ આપણે બચી શકીએ. તો કેટલા લોકોની ઈચ્છા છે કે મારું ડાયજેશન જે છે ને એકદમ હેલ્ધી રહેવું જોઈએ દિવાળીના દિવસોની અંદર પણ, તો આ થોડાક થોડાક નાના નાના જે નિયમો જે છે ને એને આપણે ફોલો કરવાના. જો વધારે મીઠાઈ, વધારે ચોકલેટ, પછી શુગર ખાવાથી શું થાય? તો કે બ્લડ શુગર વધે છે, બરાબર? એક તો આપણને Diabetes હોય, આપણો HbA1c already high આવતો હોય અને પાછી સાથે આપણે આવી મીઠાઈઓ ખાઈએ અથવા અત્યારથી શરૂઆત થઈ ગઈ તો શું થશે? તો કે એ સમય દરમિયાન આપણી તબિયત જે છે એ સારી નહીં રહે અને એના કારણે આપણા પરિવારજનો, જેટલા પણ આપણા ફેમિલી મેમ્બર્સ છે એમને પણ શું થશે કે એમની તબિયત સારી નથી એટલે એમને પણ આપણી સેવામાં લાગવું પડશે. નો ડાઉટ સેવા પણ કરે જ છે, પણ બધાને સાથે એન્જોય થઈ શકે એવી રીતે આપણે આપણી હેલ્થને જાળવવાની છે. ત્યારબાદ આવે છે કે હાર્ટ ડિસીઝ, હૃદય રોગથી પણ બચવું ખૂબ જરૂરી છે. આજે એક સર્વે એક એવો થયેલો હતો અને એ જે છે હાર્ટ સ્પેશિયાલિસ્ટ જે છે એમણે તે વાત કરેલી કે 50 વર્ષથી ઓછી ઉંમરના લોકોને વધારે હાર્ટ એટેક આવે છે. એનું કારણ શું છે? તો કે એનું કારણ જે છે ને એની lifestyle છે, આ શુગરી ફૂડ છે, આ બધી વસ્તુ એમાં જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, બધી જ વસ્તુનો એમાં સમાવેશ થયેલો છે. અને જોઈએ જ છીએ ને આપણે કે 50 વર્ષથી નીચેની ઉંમર હોય ને એમને જ તે વધારે હાર્ટ ડિસીઝ થતા હોય છે, હાર્ટ એટેક પણ એમને જ વધારે આવે છે. એનું કારણ તો કે એનું કારણ આ છે. અને સેકન્ડ, lifestyle માં બીજી વસ્તુ શું હોય? બારે જાય ત્યાં તડકો હોય, ઘરે આવે એટલે શું થાય, આપણે ડાયરેક્ટલી એસીમાં જઈએ એટલે બોડીના ટેમ્પરેચરમાં પણ આમ તેમ થયા કરે, એના કારણે પણ આપણને હાર્ટ ડિસીઝ થઈ શકે છે. તો આ બધી તકલીફોથી બચવા માટે આપણે શું કરવું પડશે? તો કે હેલ્ધી હેબિટને પહેલા ફોલો કરવી પડશે. આજે આપણે જે ફૂડ ખાઈએ છીએ એની ગુણવત્તા જે છે એ પહેલા જેવી નથી. કેટલા લોકો એગ્રી કરો છો કે હા, એની ગુણવત્તા હવે પહેલા જેવી રહી નથી? અને પહેલા જેવી નથી રહી એટલે શરીરની અંદર આપણો જે દરેક સેલ બન્યો છે ને એ પ્રોટીન્સ, વિટામિન્સ, મિનરલ્સ અને ફાઈબરથી બનેલો, મીન્સ કે પોષક તત્વોથી બનેલો છે, એ નથી મળી રહ્યા, એના કારણે આપણા શરીરમાં તકલીફ થાય છે. તો એના માટે આપણે શું લઈ શકીએ અહીંયાથી? તો કે આપણી પાસે બેસ્ટ વસ્તુ છે, લાસ્ટમાં આપણે એના પર પણ વાત કરીશું. અને વધારે તેલવાળો ખોરાક ખાઈએ તો કોલેસ્ટ્રોલ વધવાનું છે, તો કોલેસ્ટ્રોલથી પણ આપણે બચવાનું છે. ત્યાર પછી આવે છે કે ઘણા બધા લોકો એવું કે મારું વજન વધી ગયું, 2 કિલો વધી ગયું, 3, કેટલા લોકોની ઈચ્છા છે મારું વજન વધવા તો દેવું જ નથી મારી દિવાળીમાં. તો એના માટે પણ શું કરી શકે? તો કે વધારે ખાવું પછી કસરત ન થાય તેના કારણે વજન વધતું હોય. અહીંયા શું કરવાનું? પોષણ કંટ્રોલ કરવાનું છે. પોષણ કંટ્રોલ મીન્સ કે કેવું કે આપણી ડીશને છે ને બેલેન્સ ડીશ કરવાની છે. જેવી રીતે આપણને કોચે ગાઈડલાઈન આપી છે એ જ પ્રમાણે આપણે આપણી ડીશને મેન્ટેન કરવાની. Dish number 1, dish number 2, એવી રીતે જો કરીએ તો આપણું શરીર જે છે એ આપણને સાથ આપવાનું ક્યારેય છોડશે નહીં. મીન્સ કે આપણને હંમેશા આપણી સાથે હેપી ને હેલ્ધી બંને રીતે આપણે દીપાવલીને એન્જોય કરી શકીએ. પણ એની શરૂઆત આજે કરવી પડશે. નોર્મલી આપણને એવું થાય હવે દિવાળી પછી કરશું, કારણ કે હવે દિવાળીને બહુ બધા દિવસો બાકી નથી. તો દિવાળી પછી નહીં, આ આપણી દિવાળી જ છે. દિવાળી આપણે ઘર સાફ કરીએ એવી જ રીતે અત્યારે સફાઈ કરવાની છે બોડી. ત્યારબાદ છે એસિડિટી અને પાચનની જે તકલીફ છે ને એનાથી પણ આપણે બચવું છે. તો એના માટે પણ શું કરવું પડશે? તો કે એના માટે આપણે મીઠાઈ છે, તેલવાળી વસ્તુ છે, એનાથી દૂર જ રહેવાનું છે. દરેક જગ્યાએ આ બે વસ્તુ બહુ જ આવશે. એક તો શુગરી ફૂડ આવશે, સેકન્ડ જે છે ડીપ ફ્રાય ફૂડ, મીન્સ કે તળેલી વસ્તુઓનો વધારે પડતો અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ સેલિબ્રેશન હોય તો આપણે પહેલા એને પ્રિફર કરતા હોઈએ છીએ કે એ મળી જાય તો દરેક વ્યક્તિ શું કરે, એને એન્જોય કરે. હા, એક વસ્તુ છે કે પરિવાર જે છે એ સાથે મળીને જમે પણ ખરા, ના નથી, પણ પોષણ કંટ્રોલ કરીને જમવાનું છે. વધારે જેમાં છીએ તો કોચે કીધું છે કે બીજા દિવસે ડિટોક્સ ડે કરીએ તો કરી શકીએ, આપણે ઘરે હોય તો થઈ શકે. ત્યારબાદ આવે છે બ્લડ પ્રેશર પણ આપણું કંટ્રોલમાં રહેશે. જો આપણે પેલું જે પોષણ કંટ્રોલ કરીશું તો બ્લડ પ્રેશરથી પણ આપણે બચી શકીએ. અને સ્ટ્રેસ વગર આપણે શું કરી શકીએ? તો કે સ્ટ્રેસથી પણ બચી શકીએ, એન્ઝાયટીથી પણ બચી શકીએ, કારણ કે બોડીની અંદર એવું ફૂડ જે જઈ રહ્યું છે પણ સાથે સાથે ડિસ્ટ્રોય પણ થઈ રહ્યું છે, તો સ્ટ્રેસ પણ નહીં આવે આપણને. અને ઘણીવાર એવું થાય કે શ્વાસ લેવામાં તકલીફ છે, અસ્થમાના જે પેશન્ટ જે હોય એમને ધુમાડો ને બધું થાય એના કારણે એને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો ત્યારે એમણે શું કરવું જોઈએ? તો કે ધુમાડાથી બચવું. કોઈ પણ એવી જગ્યા છે કે જ્યાં પોલ્યુશન વધારે છે તો ત્યાં ન જઈએ આપણે, જેનાથી આપણને શ્વાસ લેવામાં પણ ઓછી તકલીફ પડે. ત્યાર પછી આવે છે કે હવે તો કરવું કઈ રીતે, આનું પ્લાનિંગ શું? તો પહેલી વસ્તુ એ છે કે આપણો જે નાસ્તો જે છે ને, રાજા જેવો નાસ્તો કેટલા લોકો લઈ રહ્યા છે એવરી ડે, રાજા જેવો નાસ્તો જે લઈએ છીએ એને, એનાથી શું થશે? તો એ આપણું જે શરીર જે છે ને એને એકદમ બધા જ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં આપી દે છે. એક મિલ રિપ્લેસમેન્ટ છે. આપણા ઘરે ગમે એટલી વસ્તુ આવશે પણ એકેય ટેસ્ટમાંથી પસાર થઈને નહીં આવે. અહીંયા છે ને ડોક્ટર દ્વારા ટેસ્ટેડ થઈને આવે છે. અને સાથે સાથે બીજી વસ્તુ એવી છે કે એમની પાસે ટોટલ ઘણા બધા એવા સર્ટિફિકેટ છે, 13થી પણ વધારે સર્ટિફિકેટ છે આ નાસ્તાના. તો આ નાસ્તો આપણે લઈ શકીએ, રાજા જેવો નાસ્તો. સવારે તો કંઈ આપણે કોઈના ઘરે જવાનું ન હોય, પણ આપણને શું થાય કે મેંદાના લોટમાંથી બનાવેલી પૂરી અને ચા, આ બે બહુ ભાવે. કેટલા લોકોને ભાવે, એમ થાય કે મજા આવી જાય છે, એકદમ ક્રિસ્પી હોય. તો એનાથી બચીને રહેવાનું છે આપણે, રાઈટ? અને બચીએ તો બેનિફિટ કોને છે? તો કે આપણા ડાયજેશનને. આપણું ગટેલ છે ને એને બહુ મજા આવે. એની અંદર જે ગુડ બેક્ટેરિયા હોય ને ડાન્સ કરવા માંડે કે વાહ, કેવું ફૂડ આપે દિવાળીના દિવસોની અંદર પણ.
તો આપણો જે રાજા જેવો નાસ્તો જે છે ને એને હવે આપણે મિસ નથી કરવાનો, બરાબર? એવું નહીં રાખવાનું દિવાળી છે એટલે હાલો ખાઈ લે, હવે દિવાળીની શરૂઆત થઈ ગઈ આજથી, એવું નથી કરવાનું. તો નાસ્તાને છોડવાનો નથી અને શક્ય હોય ને ત્યાં સુધી SMS programme compulsory follow કરવાનો, પણ બ્રેકફાસ્ટને તો ક્યારેય સ્કીપ કરવાનું નહીં. તો આ SMS programme જે છે ને એનો બહુ મોટો રોલ છે બોડીની અંદર. અને એની સાથે બીજી વસ્તુ એ આવે છે કે આપણી રાણી જેવી ચા. કોઈના ઘરે જઈએ આપણે એટલે દૂધવાળી ચા પણ આવશે. તો કેટલા લોકો એમ કહેશે હવે તો અમે એ ચા છે ને છોડી દીધી છે, એમ કેટલા લોકો કહેશે? કોઈની હિંમત છે? તો કહેવાનું એમ એને કે હવે છે ને એ ચા અમે નથી પીતા. તો એમ કે કઈ ચા પીવો છો? કહેવાનું અમે તે રાણી જેવી ચા પીએ છીએ. અને રાણી જેવી ચાનો બેનિફિટ શું? તો કે બોડીમાંથી બધો કચરો રિમૂવ કરે. એ એવું કે કચરો હોય બોડીમાં તો હોય જ ને, જો આપણે જે ઘરમાં રહીએ છીએ એ ઘરની અંદર એ કચરો હોય છે તો આ આપણું ઘર જ છે ને જેમાં આપણે રહીએ છીએ. અને આ ઘર વગર તો આપણને એ ઘરમાં નથી રહેવા દેવાના કોઈ, બરાબર? આપણે જતા રહીએ તો શું કે ક્યારે એનો ટાઈમ આપો એમ. અત્યારે તો સ્ટેટસ લાગી જાય કેટલા વાગે અંતિમ યાત્રા છે આપણી. એટલે ટૂંકમાં જે ગયા છે એની વાત કરું છું નોર્મલી. ઓકે, તો આ વસ્તુ થતી હોય છે. તો આ ઘરને સફાઈ રાખવા માટે એક રાણી જેવી ચા જે છે ને એ આપણે લેવાની છે. અને આપણા ઘરે કોઈ ગેસ્ટ આવે તો એમને પણ આપી શકાય. એમ કે આમ ચા પીએ તો એમ કહેવાય કે લો એક વખત ટેસ્ટ કરો, પેલી ચા એમ કે દૂધવાળી ચા તો એ દેવાની, પછી કહેવાનું આના કરતા આ ચા બહુ સારી છે. પછી ચરબી ઓગાળીને બહાર કાઢે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે, વજન વધવા ન દે, ડાયજેશન સારું કરે, સેલ એક્ટિવેશનનું કામ કરે, માઇન્ડ એલર્ટ કરે, રાઈટ? બોડીમાંથી એક પ્રકારની બેડ સ્મેલ ન આવે. આ બધા એના બેનિફિટ છે રાણી જેવી ચાના. અને આવી ચા ક્યાં મળે? તો કે આપણી પાસે, દરેક કોચની પાસે છે જ તે, અને અહીંયા દરેક ફેમિલી મેમ્બર્સ પાસે પણ છે. તો જેમને પણ એવી ઈચ્છા છે કે લાઈફ ટાઈમ મારે મારું શરીર સારું રાખવું છે અને એની સાથે સાથે આ દિવાળી જે છે એની અંદર મારે દિવાળીની અંદર ખૂબ જ ફરવું છે, ખૂબ જ એન્જોય કરવું છે, તો એના માટે અત્યારથી શરૂઆત કરવાની છે. આપણા જે રૂલ્સ રેગ્યુલેશન જે છે ને એને મિસ થવા દેવાના નથી. અને પાણી કેટલું લેવાનું? તો કે આપણી બોડીની જેટલી નીડ છે એટલું આપણે પાણી લેવાનું છે, જેનાથી આપણા શરીરની અંદર જે તકલીફો આવે છે ને, જે મેટાબોલિક ડિસઓર્ડર જેને આપણે કહીએ, diabetes, BP, cholesterol, thyroid, stroke, cancer, અને કેન્સર જેવી બીમારીથી પણ બચી શકાય. કારણ કે કેન્સર જે છે ને એ સૌથી પહેલી વસ્તુ કે આપણી આદતો અને આપણી જીવનશૈલીના કારણે આવે છે અને આપણા ફૂડના કારણે આવે છે. તો આપણે જે ફૂડ લઈએ છીએ એ ફૂડથી જો આપણે લીધું હોય તો એનાથી પણ આપણે મે બી કે બચી શકીએ. તો આ પહેલી SMS programme જે છે એને મિસ નહીં કરવાનો, રાણી જેવી ચા જે છે એને આપણે કન્ટિન્યુ રાખવાની. બીજી વસ્તુ આપણે શું કરવાની?
સુરત પહોંચી ગયો.
કે એની સાથે સાથે આપણે ડીશ નંબર 1 જો ઘરે હોય અને પોસિબલ હોય ત્યાં સુધી સલાડ લેવું, પછી ડીશ નંબર 2 ને એન્જોય કરવું.
હવે જે વસ્તુ હેલ્ધી છે ને એ ટેસ્ટી નથી, જે ટેસ્ટી છે એ હેલ્ધી નથી. કેટલા લોકોને એવું લાગે છે? ચા ભાખરી ટેસ્ટી છે? હા યા ના? તમે હા પણ કહી શકો છો અને ના પણ કહી શકો છો. મંજુલા કે ના, ટેસ્ટી છે પણ હેલ્ધી નથી, it's okay. રાજા જેવો નાસ્તો ટેસ્ટી છે પણ ટેસ્ટી છે ને હેલ્ધી છે બંને રીતે, કારણ કે ટેસ્ટમાં પણ બેસ્ટ જ છે. હવે એવો કઈ ટેસ્ટ કઈ કારેલાના જ્યુસ જેવો તેનો ટેસ્ટ છે નહીં, છે નહીં, તીખો નથી, પછી મોળો નથી, ખાટો નથી, ખારો નથી, વધારે પડતો ગળ્યો નથી. આવું બેલેન્સ ફૂડમાં આવું બેલેન્સ ફૂડ જે છે એ આપણી પાસે રેડી છે, તો એ આપણે મિસ કરવાનું નથી, બરાબર? જેના કારણે આપણી જે હેપી બોડી અને હેપી દીપાવલી આ બંનેને આપણે મેન્શન કરી શકીએ અને આપણે આપણા વેટને પણ જે વધી રહ્યું છે ને એને પણ વધતું અટકાવી શકીએ. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ જરૂરી વસ્તુ છે. જો આપણે આને ફોલો કરીશું તો આપણું શરીર જે છે એ બહુ આપણને સારી રીતે સપોર્ટ કરશે. અને સાથે સાથે બીજી વસ્તુ એ કે નીંદર પણ પ્રોપર લેવાની. ઘણી વખત શું થાય, ટ્રાવેલિંગનો ટાઈમ હોય, આ બધી વસ્તુ થતી હોય, તો એ દરમિયાન આપણી નીંદર જે છે, સ્લીપ ટાઈમ જે છે એ આપણો ઓછો થઈ જાય, એના કારણે બોડીમાં ઇન્ફ્લામેશન થાય. અને જ્યારે આવું ઇન્ફ્લામેશન થાય ત્યારે શું થાય? ત્યારે શરીરની અંદર ઘણી બધી વસ્તુઓ થાય, હાથ પગના દુખાવા થઈ શકે, હેડેક થઈ શકે, વોમિટિંગ થશે, લૂઝ મોશન થઈ જાય, આ બધી વસ્તુ થશે. તો આનાથી બચવા માટે આપણે શું કરી શકીએ? તો કે આપણે આપણો રાજા જેવો નાસ્તો છે, રાણી જેવી ચા છે, સ્લીપ પેટર્ન સહી રાખીએ તો એનાથી આપણું શરીર જે છે એ બહુ જ સારું રહેશે. હવે આપણને એવું થાય તો મેડમ વાનગીમાં શું ખાઈ શકાય? જો ઘણી બધી એવી સ્વીટ બને છે કે જે આપણે ઘરે બનાવી શકીએ, બરાબર? કોચ પાસેથી અમુક રેસીપી પણ મળશે આપણને, જેમ કે પ્રોટીનના લાડુ પણ બની શકે, પ્રોટીન રીચ લાડુ, તો એનાથી પ્રોટીન રીચ લાડુ બની શકે, પછી ફાઈબર રીચે બની શકે, બંને વસ્તુ બની શકે. તો આ પણ આપણે બનાવી શકીએ ઘરે. પછી હોમમેડ ચોકલેટ બનાવી શકીએ અને એમાં પણ આપણે પ્રોટીન બાઇટ આવે છે ને એના જેવી બનશે આપણા ઘરે, તો આ પણ આપણે ખવડાવી શકીએ બાળકોને, જેનાથી આપણું શરીર જે છે એકદમ હેલ્ધી રહેશે અને હેપી રહેશે અને દુખાવાથી પણ આપણને રાહત થશે અને લાઈફ ટાઈમ આપણે આપણા વેઇટને મેન્ટેન પણ રાખી શકીએ. તો દીપાવલી જ્યારે પણ આપણી સમક્ષ અત્યારે નજીક આવી રહી છે ત્યારે શું કરવાનું છે? તો કે ત્યારે આપણે આ બધા નીતિ નિયમોને ફોલો કરવાના છે, જેનાથી આપણું શરીર જે છે એ આપણને સપોર્ટ કરશે. તો આવી જ રીતે અહીંયા ઘણા બધા લોકો આપણા ફેમિલી મેમ્બર્સ છે જે અત્યારે દીપાવલીમાં પણ શેક પી રહ્યા છે, આપણો રાજા જેવો નાસ્તો લઈ રહ્યા છે. કેટલા લોકો લે?
Madam, can I say something?
Yes sir.
અત્યારે છે ને, જસ્ટ હું જે સોસાયટીમાં રહું છું ત્યાં હું કમિટી મેમ્બર છું. જે કોઈ આયોજન થાય ને, તો એ આયોજનની અંદર ફૂડ અને કેવી રીતના પ્રોગ્રામ કરવા એના, તો બધા લોકોની સાથે હું બેઠો હતો, તો એમાં વાત થઈ કે દશેરાના દિવસે જલેબીને એવો પ્રોગ્રામ કરીએ.
તો મેં એમને પૂછ્યું કે જલેબી સારી આપણે બનાવવી હોય અથવા તો બહારથી લાવીએ તો સારામાં સારી આપણે વર્ષે એકવાર ખાવી હોય તો ક્યાં મળે એમ? તો એ કે સારું ને ચોખ્ખું તો હવે કાંઈ મળતું નથી. ઘરમાં જો ઘી બનાવીએ ને તો એ 1200 રૂપિયાના ભાવનું ઘરનું ઘી પડે. એટલે અમારે એ કાળ એક રસના મોટા વેપારી રહે છે અને જેનું દર વર્ષે લાખો રૂપિયાનો ખાલી કેરીનો રસ વેચતા હોય. તો જેટલા જેટલા વેપારીના નામ આપ્યા ને તો બધાયમાં એમણે કીધું જલેબી નહીં પણ કોઈ પણ મીઠાઈ લો તો પણ બધી જગ્યાએ લગભગ ભેળસેળ છે. પછી એણે બીજી બધી વાત કરી મને કે કોઈ ધારો કે સારામાં સારા કેટરિંગવાળા પાસે તમે કરાવો તો એ કે 100 રૂપિયા લે ને 80 રૂપિયાનો માલ આપે સારો, 20 રૂપિયા પ્રોફિટ રાખે. અને કે સુરતની અંદર મોટા ભાગે કેટરિંગવાળા છે એ 100 રૂપિયા લઈને ખાલી 40 રૂપિયાનું જ આપે, કોઈ અહીંયા ક્વોલિટી પૂછતું નથી, ક્વોન્ટિટી બધા ખાય છે. તો મેં એમને વાત કરી, મેં તો અમે 100 રૂપિયા લઈએ ને 100 100 રૂપિયાનું ચોખ્ખું આપીએ, એક ટકો પેસ્ટિસાઇડ નથી આપતા, ટૂંકમાં જે કહીએ ને એ આપીએ છીએ. તે લોકો હસતા હતા કે એટલે તમે હેલ્ધી છો અને એટલે તમારા વાઈફ કે 9:30 10 વાગે ગરબા ચાલુ થાય તો રાતે 2 વાગ્યા સુધી રમી શકે છે. આજે આ ઉંમરે પણ રમી શકે છે ગરબા, એ કે એનું કારણ છે એમને સમજ પડે છે. અત્યારે પૈસા દેતા લોકોને ચોખ્ખું મળતું નથી. તો મેડમ જે અત્યારે વાત કરી રહ્યા છે કે દિવાળી નજીક આવી રહી છે, તો દિવાળીમાં આપણે બધા લોકોએ ઘરની અંદર કંઈક ને કંઈક મીઠાઈ બીજું બધું આવતું હોય, અને અત્યારે તમે જુઓ તો દૂધની એટલી બધી ડિમાન્ડ ઊભી થાય અને તોય દૂધની ક્યારેય શોર્ટેજ ઊભી નથી થતી. સૌથી વધારે નાનામાં નાનું ઘર હોય ને ઝૂંપડામાં પણ દિવાળીની મીઠાઈઓ આવે, અને મોટા મોટા મહેલોની અંદર મોટા બંગલાઓમાં તો બહુ બધા મીઠાઈના બોક્સના બોક્સ આવતા હોય. અમારી સાથે જેટલા લોકો કામ કરતા હોય ને, તો જેને અમે કામ આપતા હોઈએ બીજા બધા વેન્ડરોને, પછી બધા હોટલોમાં અમે જે કાંઈ ફંક્શનો કરતા હોય એ લોકો પણ અમને બહુ બધી વસ્તુઓ મોકલે. જોકે ખાતા નથી હવે. અને પહેલાં તો બાજુવાળાના ઘરમાં આવે ને તો ત્યાંથી અમે લઈ આવતા હતા કે તમારા ઘરે કોઈ ન ખાતું હોય ને તો કાંઈ નહીં, અમે ખાઈ જશું. તો આ બધું માઇન્ડસેટ અહીંયાથી થયું. અને આપણે લોકો લકી છીએ કે આપણને આટલું સારું બેસ્ટ ન્યુટ્રિશન મળે છે જે વર્લ્ડનું નંબર 1 બ્રાન્ડ છે, રાઈટ? સો અમારો આખા ઘરમાં જે રિઝલ્ટ આવ્યું છે ફૂલ ફેમિલીમાં એ ખૂબ અમેઝિંગ છે. અને જ્યારથી અમને સમજાયું આ કે રાજા જેવા નાસ્તા લેવાથી, રાણી જેવી ચા પીવાથી પેલી ચાની જરૂરિયાત નથી પડતી, અને ભાખરી, ચા, ગાંઠિયા, ખાખરા એની બદલીમાં આ જ્યુસ લેવાની શરૂઆત કરી તો ઘરના દરેક વ્યક્તિના જેટલા પણ ચેલેન્જીસ હતા, ખાસ કરીને દવાઓ ચાલતી હતી, આ બધી બંધ થઈ. મને તો ઓપરેશન કરાવવાનું કીધું હતું ડૉક્ટરે, એ પણ નથી કરાવવું પડ્યું. So thanks to this amazing nutrition, community અને કોચ. આપણા જે કોચ છે ને એના કારણે આપણું આ માર્ગદર્શન જે આપણને મળે અને માઇન્ડસેટ થાય. So thank you so much. Yes madam, you can continue.
Okay, તો સરે પણ અહીંયાથી બેસ્ટ આપણને વાત કરી કે લાઈવ હજી તો હમણાં ટોક થઈ હશે સરને, અને એ ટોક આપણને અહીંયા અત્યારે મળી ગયો, આખું વાત કરી. તો આ રિયાલિટી છે.
તો આ રિયાલિટી જે છે એને આપણે બધા જ સમજીએ છીએ, પણ છતાં પણ આપણે શું કરીએ કે ટેસ્ટી છે ને એના કારણે આપણે થોડાક એવું આમ કહેવાય કે લઈને થોડુંક ચાખી લઈએ, એવું વસ્તુ થતી હોય, નો ડાઉટ, પણ એનાથી થોડું થોડું આપણે બચીને રહેવાનું અને પોર્શન કંટ્રોલ કરવાનું કે જેનાથી બોડી આપણને લાઈફ ટાઈમ સપોર્ટ કરે. તો આજે આ ક્લાસમાં ઘણા બધા લોકો પહેલી વાર પણ જોઈન થયા છે. તમારું જે કંઈ પણ પર્પઝ છે, જે કંઈ પણ હેલ્થ ગોલ છે, કોઈને વેઇટ લોસ કરવું છે, કોઈને વેઇટ ગેઇન કરવું છે, કોઈને Diabetes, BP, cholesterol, thyroid, anyways કોઈ પણ હેલ્થ ઇશ્યુ છે, તો અહીંયાથી છે ને તમારે 3 દિવસ આપવા સૌથી પહેલા કમ્પલસરી છે. કારણ કે 3 દિવસ આપીએ તો આપણને પોતાને ખ્યાલ આવે કે મારે પોતાએ શું બદલાવ કરવાની જરૂરિયાત છે. અને નોર્મલી બીજી વસ્તુ એ છે કે આ ક્લાસ પૂરો થાય ત્યારબાદ તમારે તમારા કોચને છે ને કોલ કરવાનો છે. આવતીકાલથી શું બદલાવ કરવાનો છે એના માટે કોચ તમને ગાઈડલાઈન આપશે ને કોચને એક thank યુનો મેસેજ કરી દઈએ આપણને, કારણ કે એમને આપણા માટે એક આ કમ્યુનિટી સુધી પહોંચાડવા માટે એમણે ઘણી બધી આપણે ફોન કરી અને અહીંયા સુધી પહોંચાડી દીધા. અને એ શા માટે? કારણ કે આપણા લાઈફની અંદર પરિવર્તન આવે ને એટલા માટે.